જુઓ વિદ્યાર્થી મિત્રો, Unit 9, Friend from the Sky, એટલે આકાશમાંથી આવેલ મિત્ર. તો આપણે ગયા વિડીયો લેક્ચરમાં જોયું હતું કે રેશમા નામની એક સ્પેટિક છોકરી છે, તે તેના બાલ્કનીમાં એ પોતાની વ્હીલચેર પર બેઠી હોય છે, ત્યારે એક પક્ષી તેના ખોળામાં આવીને પડે છે. તે એક મોટી ચાંચવાળું ડરેલું પક્ષી હતું. પછી રેશમા અને તેના મમ્મી સલીમ અલીના પુસ્તક, જેનું નામ છે બર્ડ્સ ઓફ ઇન્ડિયા, એટલે કે ભારતીય પક્ષીઓમાંથી શોધી કાઢે છે કે તે એક શેલ્ટર બતક હતું. તેની ચાંચ પાવડા જેવી પહોળી હતી અને તેના પીછા ભૂરા, સફેદ અને ભૂખરા હતા અને તે પક્ષી ખૂબ જ થાકેલું લાગતું હતું. આ જે બતક હતું એ મૂળ ભારતનું ન હતું, પણ તે રશિયાના ઠંડા પ્રદેશમાંથી સ્થળાંતર કરીને આવ્યું હતું. કદાચ એવું બને કે જોરથી ફૂંકાતા પવનના કારણે તે પક્ષી પોતાનો માર્ગ ભૂલી ગયું હોય અને પોતાના સમૂહથી જુદું પડી ગયું હોય અને બગીચામાં આવીને પડ્યું હોય. રેશમાની મમ્મી પછી તેને ઉચકવાનો પ્રયત્ન કરે છે, પણ તે પક્ષી તેના હાથ ઉપર બચકું ભરે છે અને પોતાની પાંખો ફફડાવતું જમીન ઉપર આવી પડે છે અને એક ખૂણામાં છુપાઈ જાય છે. સાંજે રેશમા અને તેના મમ્મી બતકને ખવડાવવાનો પ્રયત્ન કરે છે. તેઓ તેની સામે બ્રેડનો ભૂકો, સિંગદાણા, ફળ અને અનાજના દાણા મૂકે છે, પણ તે કશું પણ ખાતું નથી. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે આગળ પાઠમાં શું થાય છે એ આપણે જોઈએ. તેને મૂકેલી વસ્તુમાંથી એક પણ વસ્તુ તે પક્ષી ખાતું નથી. એટલે રેશમા હવે શું કહે છે? "Mummy, let's give him some rice and milk," suggested Reshma. રેશમાએ કહ્યું, મમ્મી, આપણે તેને થોડા દૂધ ભાત આપીએ.
Her mother mix boiled rice, milk and sugar. તેની મમ્મીએ બોઇલ રાઈસ એટલે કે ભાત, દૂધ અને ખાંડ ભેગા કર્યા. She fed the bird with an ink filler. તેમણે શાહી ભરવાની નળીથી પક્ષીને ખવડાવ્યું. ઇંક ફિલર એટલે કે શાહી ભરવાની નળી. The shoveler liked it. શવલરને તે ખૂબ જ ભાવ્યું. His eyes brightened. તેની આંખોમાં ચમક આવી. And he start fluttering his wings. અને તે પાંખો ફફડાવવા લાગ્યું. ફ્લટર એટલે કે ફફડાવવું અને વિંગ્સ એટલે કે પાંખો. But he could not fly. પણ તે ઉડી શકતું ન હતું. I know what his name is. It is Mitra, a friend, Reshma said. રેશમાએ કહ્યું, હું જાણું છું તેનું નામ શું છે. તેનું નામ મિત્રા છે. They took a basket and put some grass into it. તેણે એક ટોપલી લીધી અને તેમાં થોડું ઘાસ મૂક્યું. બાસ્કેટ એટલે કે ટોપલી. It was Mitra's bed. તે મિત્રની પથારી હતી. BED, bed એટલે કે પથારી. Reshma kept the basket with her and slept peacefully. રેશમાએ ટોપલી પોતાની પાસે રાખી અને શાંતિથી સૂઈ ગઈ. પીસફુલી એટલે કે શાંતિથી. When she woke up, she looked at the basket. કે જ્યારે તેણીની જાગી ત્યારે તેણીએ ટોપલી જોઈ. It was empty. તે ખાલી હતી. એમ્પ્ટી એટલે કે ખાલી. Reshma cried loudly. રેશમાએ મોટેથી બૂમ પાડી. Mitra, Mitra, where are you? કે મિત્રા, મિત્ર, તું ક્યાં છે? Her mummy and papa search in the house. તેના મમ્મી અને પપ્પાએ ઘરમાં તપાસ કરી. સર્ચ એટલે કે તપાસવું. And at last found him near the water tub in the bathroom. અને અંતે બાથરૂમમાં પાણીના ટબ પાસેથી તે મળી આવ્યું.
At around 7:30, the doorbell rang. સવારે લગભગ 7:30 વાગે ડોરબેલ વાગી. Reshma was feeding breakfast to the duck. Reshma બતકને નાસ્તો ખવડાવી રહી હતી. Mummy opened the door. મમ્મીએ દરવાજો ખોલ્યો. Reshma was happily surprised to see a group of children in uniform. Uniform એટલે કે ગણવેશ. ગણવેશમાં બાળકોની ટોળી જોઈને રેશમાને ખૂબ જ આશ્ચર્ય થયું. સરપ્રાઇઝ એટલે કે આશ્ચર્ય. "Aunty, can we see the bird?" they said. તેમણે પૂછ્યું કે આંટી, શું અમે પક્ષીને જોઈ શકીએ? Mummy took them to Reshma's wheelchair. Mummy તે બધાને રેશમાની વ્હીલચેર પાસે લઈ ગઈ. The children greet Reshma with fresh smile. બાળકોએ તાજગીભર્યા સ્મિત સાથે રેશમાનું અભિવાદન કર્યું. ગ્રીટ એટલે કે અભિવાદન કરવું. They were thrilled to see the bird in Reshma's lap. રેશમાના ખોળામાં પક્ષીને જોઈને તેઓ રોમાંચિત થઈ ગયા. અહીંયા થ્રિલનો મતલબ થશે રોમાંચિત. "He is Mitra," Reshma introduced the new friends. તે મિત્ર છે. રેશમાએ નવા મિત્રની ઓળખાણ કરાવી. ઇન્ટ્રોડ્યુસ એટલે કે ઓળખાણ કરાવવી. "How lovely," they said. તેઓએ કહ્યું, કેટલું સુંદર છે. They helped Reshma to hold the bird while Reshma fed him with an ink filler. Reshma શાહી ભરવાની નળીની મદદથી તેને ખવડાવી રહી હતી ત્યારે તેઓએ રેશમાને પક્ષી પકડી રાખવામાં મદદ કરી. અહીંયા ફેડ, ફીડનું ભૂતકાળનું રૂપ આપેલું છે FEED, એનું ભૂતકાળનું રૂપ આપેલું છે FED, fed એટલે કે ખવડાવવું.
They had to leave soon to catch the school bus. કે શાળાએ જવાની બસમાં પહોંચવા માટે તેઓને વહેલા જવું પડ્યું. We will be back in the afternoon, Reshma. Reshma, અમે બપોરે ફરીથી આવીશું. Oh, sure, do come. ચોક્કસથી આવજો. We will play with Mitra. He is so loving, said Bansi. આપણે મિત્ર સાથે રમીશું. તે કેટલું પ્રેમાળ છે. આવું કોણ કહે છે? બંસીએ કહ્યું. We will make him strong, said Kanu. કનુએ શું કહ્યું? કે આપણે તેને સ્ટ્રોંગ એટલે કે મજબૂત બનાવીશું અથવા તો સશક્ત બનાવીશું. એટલે કે મિત્ર છે એ દૂરથી આવેલું હતું અને આકાશમાંથી નીચે પડ્યું હતું, એથી એની અંદર કમજોરી હતી, તે ઉડી શકતું ન હતું. એટલે કનુ શું કહે છે કે આપણે છે એ મિત્રને સશક્ત એટલે કે મજબૂત બનાવીશું. It is difficult to make new friends for Mitra because he is lame, said Anita. અનિતાએ કહ્યું, મિત્ર માટે નવા મિત્રો બનાવવા અઘરા છે. ડિફિકલ્ટનો મતલબ થશે અઘરું, કારણ કે તે લેમ એટલે કે લંગડું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીશું. આગળનો પાઠ આપણે આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું.